6 જુલાઈ એટલે રાજકોટ સ્થાપના દિન, રંગીલા રાજકોટનો 414મો જન્મદિવસ. શરૂઆતમાં રાજકોટ હાલના કોઠારિયા નાકા, રૈયા નાકા, બેડી નાકા અને ભીચરી નાકાની અંદર ઊંચાઈ પર વસેલું. રાજવીઓ દ્વારા સ્થપાયેલી રાજકુમાર કોલેજ, લાખાજીરાજ લાઇબ્રેરી, બાવાજીરાજ અને કિશોરસિંહજી સ્કૂલ, ધર્મેન્દ્રસિંહજી કાપડ માર્કેટ, દરબારગઢ, રણજીત વિલા પેલેસ રાજકોટનો અમૂલ્ય વારસો. હીરાસર ગ્રીનફિલ્ડ એરપોર્ટ, એમ્સ, લાઇટ હાઉસ, અટલ સરોવર આધુનિક રાજકોટના વિકાસનું પ્રતિબિંબ. આપણા રંગીલા રાજકોટનો 414મો જન્મદિવસ એટલે કે આજની તારીખ. રાજકોટ એ આ વર્ષોમાં રાજવી ઠાકોર વિભાજીથી લઈ હાલના રાજવી માંધાતાસિંહ સુધીના સમયને જોયો છે. 413 વર્ષ પહેલા ઈસવીસન 1610માં જાડેજા રાજવી ઠાકોર વિભાજી અને તેના વિશ્વાસુ સાથીદાર રાજુ સંધિએ આજી નદીના કાંઠે આ ગામ વસાવ્યું. તેના નામ ઉપરથી જ શહેરનું નામ રાજકોટ થયું. અહેવાલ વિજય મકવાણા.